ઉખાણું પહેલું. હું શિયાળામાં આવું છું પણ હું બરફ નથી. હું ઠંડો હોઉં છું પણ હું પાણી નથી. હું ઘરોને સુંદર બનાવું છું પણ હું કલાકાર નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે હિમ. ઉખાણું બીજું. હાથમાં તલ, મોંમાં જળ, છતાં ભૂખ્યો મરે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દીવો. ઉખાણું ત્રીજું. હું જન્મ લઉં છું પણ મારી પાસે માતા નથી. હું મરી જાઉં છું પણ મારી પાસે કબર નથી. હું હંમેશા આગળ વધું છું પણ ક્યારેય પહોંચતો નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું ચોથું. હું દિવસમાં અનેક વાર બદલાતો રહું છું પણ હંમેશા એક જ રહું છું. હું દરેકને જોઉં છું પણ મને કોઈ જોઈ શકતું નથી. તો બોલો, હું કોણ છું? તો આનો જવાબ છે સમય. ઉખાણું પાંચમું. આપણે એક જ મૂળમાં ઉગીએ છીએ પણ અલગ અલગ ફૂલ છીએ. આપણે એક જ આકાશમાં નીચે રહીએ છીએ પણ અલગ અલગ દિશામાં જોઈએ છીએ. તો બોલો, એ કોણ છીએ? તો આનો જવાબ છે ભાઈ બહેન. ઉખાણું છઠ્ઠું. હું નાનો છું પણ દુનિયા મારા હાથમાં છે. હું દેશના ખૂણે ખૂણે વાત કરાવી શકું છું. તો બોલો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે મોબાઈલ. ઉખાણું સાતમું. હું પાણીમાં રહું છું પણ હું માછલી નથી. મારે લાંબી પૂંછ પણ હું વાંદરો નથી. મારે મોટા મજબૂત દાંત પણ હું હાથી નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો આનો જવાબ છે મગર. ઉખાણું આઠમું. હું આકાશમાં રહું છું પણ હું પક્ષી નથી. હું દિવસમાં અનેકવાર બદલાતો રહું છું પણ હું હંમેશા એક જ રહું છું. તો બોલો, હું કોણ છું? આવા જ વીડિયો જોવા માટે આપણી ગુજરાતી RK ukhana ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું નવમું. હું ખૂબ ઊંચો છું પણ મારી પાસે પગ નથી. હું ખૂબ મજબૂત છું પણ મારી પાસે હાથ નથી. હું ઘણું વહન કરું છું પણ મારી પાસે કોઈ વાહન નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે વૃક્ષ. ઉખાણું દસમું. હું એક બોક્સ છું જેમાં ઘણા બધા અક્ષરો અને નંબરો રહે છે. હું લખવા, વાંચવામાં અને રમતો રમવામાં કામ આવું છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે કોમ્પ્યુટર. ઉખાણું અગિયારમું. એવી કઈ વસ્તુ છે જેને તમે શિયાળામાં ઓછો ઉપયોગ કરો ને ઉનાળામાં વધુ ઉપયોગ કરો?
તો મિત્રો, આનો જવાબ છે પંખો, ફ્રીજ. ઉખાણું બારમું, તમારા એવા કયા અપરાધ પર તમને કોઈ જ સજા નથી મળતી પણ તેની સજા બીજાને થઈ શકે છે? તો મિત્રો, આનો જવાબ છે આત્મહત્યા. ઉખાણું તેરમું, એવી કઈ ચીજ છે જે શિયાળામાં પણ પીગળે છે? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું ચૌદમું, કાળી છું રે કાળી છું, કાળા વનમાં રહું છું, લાલ પાણી પીવું છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે જૂ. ઉખાણું પંદરમું, એવું કોણ છે જેને અવાજ નથી પણ વાત કરે છે? તો મિત્રો, આનો જવાબ છે આંખ. ઉખાણું સોળમું, એવું શું છે જે દિવસે દિવસે વધી જાય છે પણ ક્યારેય ઓછું થતું નથી? તો મિત્રો, આનો જવાબ છે ઉંમર. ઉખાણું સત્તરમું, હું આકાશમાં ઉડું છું પણ પાંખો નથી. હું વરસાદ લાવું છું પણ મારી પાસે ડોલ નથી. તો બોલો, હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું અઢારમું. હું ખૂબ પાતળો છું પણ ઘણો વજન ઉઠાવી શકું છું. હું ઘરના કામોમાં કામ આવું છું પણ મારી પાસે હાથ કે પગ નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે દોરડું. ઉખાણું ઓગણીસમું. હું હંમેશા તારી સાથે રહું છું પણ તું મને જોઈ શકતો નથી. હું તને ખુશ પણ કરી શકું છું અને દુઃખી પણ. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે યાદ. ઉખાણું વીસમું. મારા પેટમાં ઘણા રહસ્યો છુપાયેલા હોય છે અને હું તને નવા નવા વિચારો આપું છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક.